પાછા બોલો જય માતાજી, જય મોગલ. આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે.
જય એવું મને ન આવડે પાછું સ્વાગત.
તો એટલું જ બોલો, બોલો, ભૂલી જ ગયા. અમારા કાયમીની સિસ્ટમ છે એમ.
જય મોગલ, જય માતાજી, જય મોગલ.
જય મોગલ.
બસ
મને એવું પાછું ન આવડે ભાઈ ફેશન.
ભાઈ, આજ પહેલી વાર મારો માં વિડીયો ચાલુ કરે છે અને અત્યારે વિડીયો કેટલા વાગે ચાલુ કરીએ ખબર? ઉભા રહો બતાવો. સાત ને તેત્રીસ થઈ. આજ આખો દિવસ વિડીયો નથી બનાવ્યો, પણ અત્યારે બનાવીએ છે. તો બધાને આજના નવા વિડીયો બધાનું સ્વાગત છે. ને આ મારા માં છે, તમે યાર કે જોવ તો ખરા, ઓળખો જ તો જો.
હા, જય મારી કુળદેવી ચામુંડામાં માંગડાવાળા.
પછી વિડીયો હાલી જવો જોઈએ એમ.
એમ કે વિડીયો આવી જવો જોઈએ.
લાઈક કરી દેજો.
હા, લાઈક કરી દેજો. આ જો મારા મામી દાંત કઢાવતા જામીના. એ કે તમને બેન કાયમ સંભાળીએ કે
પછી
એ કે મહેશ ની માં એ કે જતો એ કે આ શાંતુબેન રહોડામાં હોય ને એ કે મહેશ ઉતારે એ કે ફોટો એમ એ કે શાંતુબેન હતું ઉતારતા, સનુ મામા એમ કહેતા હોય.
હા, પછી
હું કહું તેમાં શું વાંધો? એ કે એ તો કઈ વાંધો નથી.
એને બીક બહુ લાગે બધાની. પણ તમારે ટેન્શન કા લેવાના હોય? વિડીયો બનાવીએ કઈ આપણે ખરાબ કામ કરીએ?
હા, પછી
કે જો બી બહુ ભાઈ, બી બીક બહુ લાગે. વિડીયો બનાવે કોઈ કેવું ન જોઈએ.
હું બીતી કોઈથી નથી.
અહીં અમને કોક કહી જાય એનું, પણ તો વિડીયો બનાવવા ક્યાં બીક લાગે?
દુનિયામાં રહેવું તો બે ને થોડું રહેવું મારે. તારે મારે હે ની બીક? આ કામ હું ખાવું કઈ મારે મેગું ખાઈને મસીતે તો નથી હોવું તે મારે બીક.
વિડીયો બનાવવા ને એને બીક લાગે, બીજું કઈ છે નહીં. હા, મને ધમકી મારી જાય એનું બધે
ધમકી મારે તે માર્યા કરે. નીમું એટલું ગેમો,
આમ બોકી ઉભે રહો, ઉભે રહો, આમ સીધી રહો. હવે બોલ,
નીમું એટલું ગેમું, જેથી તને હાથ અડાડે તે દી ઈ છે ને હું છે, તારે કઈ બોલવાનું નહીં. તારે હામો રાખવાનો ફોન,
ફૂલ પાવરે જિંદગી જીવવાની છે. હા,
ફોન રાખવાનો, રેકોર્ડિંગ કરી લેવાનું, જે હોય મને ઘેરે આવીને સંભળાવવાનું, તારે મોઢામાંથી બોલવાનું થતું નથી.
બાકી મારો હોય તો આવી જઈજો, કુલ્લે આમ જ છે. આપણે રહીએ એકલા, પણ સાંભળજો પછી શું થાય વાંય પરિણામ.
પછી ઈ છે ને હું છે,
પછી તમે જેટલું કરો ને એટલું એનાથી ડબલ, એટલું ડબલ અમે કરીએ.
હું એને જીવ દેવા હું ત્યાર છે તારી માટે તું તારે હું
બાકી બધું અમને આવડે, પણ અમે છે ને કઈ બધું મર્યાદામાં રહીએ એમ.
આપણે અત્યારે નીમ નીમું એટલું ગીમું ઈશ્વરને.
હા, એમ અમે અત્યારે ત્યાં સુધી બને ત્યાં સુધી બાંધવાની કોશિશ ન કરીએ.
હમ
એમ થતું હોય કે પતી જાય તો વધારે સારું. બાકી તમે તમારી હદ પાર કરી જાવ ને તો પછી અમે અમારી હદ પાર કરી જઈએ. તમને આવડે એનાથી ડબલ અમને આવડે, બધાને આવડતું જ હોય.
ખોટી રીતે જો કોઈને ભૂલ થાય તો મને ઠપકો દે, બરોબર?
હા,
ખોટી રીતે મારા દીકરાને કોઈ હાથ ઉપાડો કરે નહીં, નકર મારા જેવી કોઈ છે નહીં.
બરાબર.
એટલો યાદ કરી લેજો, જે મારા વિરોધી હોય ને એ પણ.
એમ તો મારા વોન્ટેડ જ છે, મારા માં છે ને ઈ.
હું હારા ને હારે હારી જ છે, બગડી પછી કોઈની છે જ નહીં.
સંભળાઈ ગયું ને? આ ઓલા ભડવા માટે છે, બહુ વાવડીના થાય ને એના માટે.
જે
કા
હા, જેને મારી પાસે વહી આવવાનું, મારા છોકરા હારે વિરોધ નહીં કરવાનો.
હા,
જેને તેવડ હોય જે કાંઈ પણ કરવાની મારા સામું લડવાનું, છોકરા સામું નહીં લડવાનું.
ઘેર વહી આવવાનું, ઘેર વહી આવવાનું, ઘેર.
ઘેર મારી મારા સામું લડવાનું.
હા, જે દુખાવો હોય, જેને જેટલો દુખાવો હોય ઘેર હોય.
હા,
આ તો બીજા આવે ને કોમેન્ટો ખરાબ કરે એનું.
ઈ કરવા વાળા ભલે ને કર્યા કરતા, આપણે ભગવાન ભરોસે રહેવાનું.
કોમેન્ટ ની ખબર તો પડે ને, કોમેન્ટ ની તો ખબર પડે ને.
એવું ન
એમ વિડીયો હોય, એમ વિડીયો બધા લખે, પછી અમુક ને ગમતા હોય, અમુક ને ન ગમતા હોય, અમુક પછી ખરાબ લખે, ગાળું લખીને વહી જાય.
હા, ગાળું હું લખે,
એ લખે તો શું કરવું એનું?
એ લખે એનું મન કહેજે.
હા, લખીને વયા જાય,
હવે કોણ લખે?
ખાઈ લો.
હા, ગોઠે એ જોવે, ન ગોઠે એ બંધ કરી દે. બાકીથી ગાળ ન બોલે, ભૂલે સુકે. હવે મારા જેવી કોઈ ભૂંડી છે નહીં.
બોલીને વયા જાય, લખી લખીને વહી જાય, લખીને વહી જાય ઇન્સ્ટાગ્રામમાં બધા.
હું કામ લખે? કઈ કોઈના દિબ્બા કોઈના ખાધા?
હવે એને કાંઈક કરવું પડશે. હવે
ખોટી રીતે બોલે નહીં, એટલી મહેરબાની કરજો. અટાણ સુધી સહન કર્યું, બાકી હવે સહન નહીં થાય. બસ.
એકદમ દેશી ભાષા હાલે છે ભાઈ અમારે, કાઠિયાવાડી ઓરિજિનલ
હા, હવે એમ નહીં માનતા
હવેણ છે અમારે, દેશી હવેણ છે. હાઈકારા કરજો. હાલો, હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયોમાં નવા હોય, પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને આવા વિડીયો તમને દેશી એકદમ જોવા મળશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે મારે જલ્દી દસ કે પૂરા થઈ જાય. હા, દસ કે એટલે ખબર પડે, દસ કેમ ખબર પડે?
એવું ભાઈ. અમે અમે અહીંયા
આ એ કોઈને હરામ છે ને કાંઈ અનુભવ છે નહીં.
તમે ભાઈ ભણેલા છે,
દસ કે એટલે દસ હજાર સબસ્ક્રાઈબ, એમ દસ હજાર થાય.
એવું પાછું ન આવડે. તમે છોકરા ભણતર કરો તે તમને આવડે.
કાંઈ વાંધો નહીં, થોડાક જ અમારે ઘટે છે, તમે સબસ્ક્રાઈબ કરી દો એટલે અમારે જલ્દી દસ હજાર થઈ જાય એમ. ચાલો કન્ટિન્યુ રહેજો.
હલો બધા સાંજનું ખાવા ખાવામાં છે આજે રોટલા, પછી ભાજી છે, ભીંડાનું શાક ને આ દૂધ ને આ માતાજીની પ્રસાદી છે. તો કથા હતી ને મારા માતાજી હતી, પ્રસાદી લેવા તો મીંદા જાય, પણ અમારે ઘેરે પ્રસાદ આવી જાય. તો હાલો બધા ખાવા ને આમાં તો સાસ છે. તો હાલો બધા સાંજનું વાળું કરવા.
તો મિત્રો હવે જમી લીધું છે અને હવે જમીન અત્યારે તમારે વાતચીત પાસે અત્યારે કરું છું. તો મિત્રો છે ને પહેલાં જે મારા મમ્મી બોલ્યા છે એમ એકદમ દેશી ભાષામાં બોલ્યા છે, કેમ કે જેવું હોય એવું જ બોલે, એને કાંઈ બહુ વિડીયોનો અનુભવ છે નહીં, એટલે ખોટું કોઈ ન લગાડતા, તમને કાંઈ કીધું નથી. બાકી જે અમારો પર્સનલ મેટર છે ને એ વાત કરતા હતા એટલે એવો વિડીયો બનાવ્યો છે. તો ખાલી મનોરંજન છે, બાકી દેશી હવાણ છે, કઈ ટાઈપનું બોલે એ જાણવા માટે થઈને જ મેં ખાલી વિડીયો બનાવ્યો છે, કોઈ મનમાં ન લેવું. ને હવે મિત્રો હું તમને એમ કહું છું કે તમે છે ને યુટ્યુબમાં જેટલો સપોર્ટ કરો છો એટલો ઇન્સ્ટામાં સપોર્ટ કરો, કારણ કે ઇન્સ્ટામાં આપણે વીસ કે થઈ ગયા છે, વીસ કે ફોલોવર થઈ ગયા છે મારા ઇન્સ્ટામાં. ને ઇન્સ્ટામાં વ્યૂઝ એ તાકાતથી આવે છે. તમારી આઈડી ચેક ન કરી હોય ને તો ચેક કરો. આ વિડીયો જો, ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલી છે, મહેશ કડિયાળી કરીને છે. ઇન્સ્ટામાં ડાયરેક્ટ તમે સર્ચ કરશો ને તો મહેશ કડિયાળી ડાયરેક્ટ આવી જાય. ને એમાં વીસ કે ફોલોવર થઈ ગયા છે કમ્પ્લીટ. ને એમાં છે ને તાકાતથી વિડીયો હાલે છે, મિલિયનમાં ઘણા વહી ગયેલા છે, લાખો લાખો લાખોમાં તો વ્યૂઝ આવે જ છે ઇન્સ્ટામાં. પણ યાર હજી છે ને આમ ફોલોવર્સ થોડાક ઘટે કહેવાય, ઘટે છે, કેમ કે લાખો વ્યૂઝ આવે એ પ્રમાણે કોઈ ફોલો ઓછા કરે છે. ને વ્યૂઝ તો નકર આમ માપ બાર આવે છે, પણ ફોલોવર્સ થોડાક ઓછા કરે છે. તો યાર તમે પણ ફોલો નથી કર્યો તો તમે ફોલો કરી દો. ને હમણાં એક છે ને અમે બીજી એક નવી આઈડી બનાવવાના છે, એનું નામ તમને આપવાના છે, કારણ કે યુટ્યુબ ચેનલમાં એક નવી આઈડી બનાવવાના છે. તો એનું પણ હમણાં થોડાક દિવસમાં બનાવી ત્યારે હું બીજો વિડીયો બનાવીને ત્યારે હું તમને કહી. અત્યારે તો હજી બનાવી નથી, પણ બનાવવાની પાકું છે. માતાજી મિત્રો, અત્યારે છે બીજો દિવસ ને વ્લોગ એન્ડ કરતા ભૂલાઈ ગયો હતો, એટલે વ્લોગ એન્ડ તો કરવો જ પડે, કારણ કે યાર આપણે વ્લોગ એન્ડ કરીએ તો એ આપણો નિયમ છે. વ્લોગ આપણે બનાવીએ એટલે એન્ડ કરવો પડે, સ્ટાર્ટિંગ એ કરવો પડે ને બંધ એન્ડ કરવો પડે. તો મિત્રો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી મળશું નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ. અને યાર કોમેન્ટ કરવાનું તો ખાસ કરીને તમે ભૂલતા જ નહીં, એક કોમેન્ટ ખાલી એક કોમેન્ટ કરી નાખો. ચાલો બાય બાય. તો મિત્રો આજનો તો મિત્રો આશા રાખું છું કે આજનો વ્લોગ તો મિત્રો ટ્રક આવી ગયો. તો મિત્રો તમને ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું.